મકાનમાં તેમજ અવાવરૂ જગ્યામાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. સયાજીપુરા પાણીની ટાંકી પાસે મહાશક્તિ વુડાના મકાન નંબર એકવીસ, બ્લોક નંબર દસમાં રહેતો અજય ઉગરિયાજનો પોતાના ઘરના બાજુના બ્લોકમાં મકાન નંબર એકમાં પોતાના દાદીના ઘરે ઇંગ્લિશ દારૂની બોટલ લાવી રાખેલ છે અને હાલમાં જે દારૂની બોટલોનું વેચાણ કરી રહેલ છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા મકાનમાં તેમજ અવાવરૂ જગ્યાએ બોલેરોમાં જમીનમાં બેરલોમાં દાટી રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી અજય ભરતભાઈ ઉઘરેજિયા, રહેવાસી મહાશક્તિ વુડાના મકાન, સયાજીપુરા પાણીની ટાંકીની સામે, બાપોદ, વડોદરા અને વોન્ટેડ આરોપી મીનાબેન જીતેશભાઈ ગોદડિયા, રહેવાસી ચાચા નહેરુનગર, કમળાનગર તળાવ પાસે, આજવા રોડ, વડોદરા. કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો ટીન નંગ બસો એકતાલીસ, કિંમત રૂપિયા ત્રેપન હજાર ત્રણસો પચાસ, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, કુલ કિંમત અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા સ્ટાફના A S I Hemant Tukaram, head constable Pushpendrasinh Udesi, head constable Kalubhai Khatabhai, head constable Mukeshbhai Bhopabhai, head constable Dilipsinh Dharmendrasinh, head constable Mahipatsinh Bhanabhai, head constable Vahidbhai Nabijibhai, head constable Bhimdevsinh Kiratsinh, police constable Himeshkumar Rameshchandra નાઓએ સદર કામગીરી કરેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.